Hello friends, welcome to Knowledge World. આજે આપણે જોવાના છે 22 જાન્યુઆરી 2025ના ડેલી કરંટ અફેર્સ. તો શરૂઆત કરીએ આપણે આજના વિડીયોની. પ્રથમ પ્રશ્ન છે, તાજેતરમાં ગૃહમંત્રી અમિત શાહે કયા શૂટિંગ રેન્જનો શિલાન્યાસ કર્યો છે? તો હાલમાં જ તેઓના દ્વારા હૈદરાબાદ ખાતે શૂટિંગ રેન્જનો શિલાન્યાસ છે તે કરવામાં આવ્યો છે. નેક્સ્ટ જોઈએ આપણે, તાજેતરમાં લોહી ચૂસતી માખીઓની 23 પ્રજાતિઓ ક્યાં નોંધવામાં આવી છે? તો હાલમાં જ આંદામાન નિકોબાર ખાતે આજે લોહી ચૂસતી માખીઓની 23 પ્રજાતિઓ છે તે નોંધવામાં આવી છે. નેક્સ્ટ જોઈએ તો તાજેતરમાં કયા રાજ્યે ભારતીય વરુના રહેઠાણોને સુરક્ષિત રાખવા માટે એટલાસ શરૂ કર્યું છે? તો હાલમાં જ આપણા રાજ્ય ગુજરાત દ્વારા આજે એટલાસ છે તે શરૂ કરવામાં આવ્યું છે. નેક્સ્ટ જોઈએ તો તાજેતરમાં સીઆરપીએફના ડાયરેક્ટર જનરલ તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? તો હાલમાં જ જ્ઞાનેન્દ્ર પ્રતાપસિંહ છે તેઓની નિમણૂક છે તે સીઆરપીએફના ડાયરેક્ટર જનરલ તરીકે કરવામાં આવી છે. નેક્સ્ટ જોઈએ તો તાજેતરમાં એન્જલ વન દ્વારા તેના ગ્રુપ સીઈઓ તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? તો હાલમાં જ અમરીશ કેન્દેની એન્જલ વન દ્વારા તેઓના ગ્રુપ સીઈઓ તરીકે નિમણૂક કરવામાં આવી છે. તાજેતરમાં ત્રીજી રાષ્ટ્રીય ખાણ મંત્રી પરિષદ ક્યાં શરૂ થઈ છે? તો હાલમાં જ ઓડિશા ખાતે ત્રીજી રાષ્ટ્રીય ખાણ મંત્રી પરિષદ છે તે શરૂ થઈ છે. નેક્સ્ટ જોઈએ તો તાજેતરમાં તેમનું નવું પુસ્તક the world after Gaza કોણે બહાર પાડ્યું છે? તો હાલમાં જ પંકજ મિશ્રા દ્વારા આ જે પુસ્તક છે તે બહાર પાડવામાં આવ્યું છે. તાજેતરમાં ટોચના 10 વિશ્વ પુમસે રેન્કિંગમાં સામેલ થનાર ભારતની પ્રથમ તાઇકવોન્ડો ખેલાડી કોણ બની છે? તો હાલમાં જ રૂપા બિયોરા છે તે આ ખેલાડી બની છે. ત્યાર પછી જોઈએ તો તાજેતરમાં આઈએનએસએ ફેલોશિપ 2025 કોને એનાયત કરવામાં આવી છે? તો હાલમાં ડોક્ટર કૃષ્ણા એલાને આજે આઈએનએસએ ફેલોશિપ 2025 છે તે એનાયત કરવામાં આવી છે. ડેનિસ લોનું તાજેતરમાં અવસાન થયું છે, તેઓ કોણ હતા? તો તેઓ એક ફૂટબોલર હતા. નેક્સ્ટ જોઈએ તો તાજેતરમાં ઉત્તરાખંડ સરકારે કાર્બન તટસ્થતા હાંસલ કરવા માટે કયા દેશ સાથે કરાર કર્યો છે? તો હાલમાં જ ઉત્તરાખંડ સરકાર દ્વારા આઇસલેન્ડ સાથે આજે કાર્બન તટસ્થતા હાંસલ કરવા માટે કરાર છે તે કરવામાં આવ્યો છે. તાજેતરમાં મિશન વિકાસ ભારતની 67મી રાષ્ટ્રીય પરિષદ ક્યાં યોજાઈ હતી? તો આ જે પરિષદ છે તે નવી દિલ્હી ખાતે યોજાઈ હતી. ત્યાર પછી જોઈએ તો તાજેતરમાં પેંગ્વિન જાગૃતિ દિવસ ક્યારે ઉજવવામાં આવ્યો? તો હાલમાં જ 20 જાન્યુઆરીના રોજ આજે પેંગ્વિન જાગૃતિ દિવસ છે તે ઉજવવામાં આવ્યો છે. હવે જોઈએ આપણે ગઈકાલે પૂછાયેલા પ્રશ્નોનો જવાબ. તો ગઈકાલે આપણે પૂછ્યું હતું કે તાજેતરમાં કયા દેશના બંધારણમાંથી ધર્મનિરપેક્ષતા શબ્દ દૂર કરવામાં આવશે? તો હાલમાં જ બાંગ્લાદેશના બંધારણમાંથી આજે ધર્મનિરપેક્ષતા શબ્દ છે તે દૂર કરવામાં આવશે. નેક્સ્ટ જોઈએ આજનો સવાલ. આજનો સવાલ છે, તાજેતરમાં કયા દેશમાં ટિકટોક એપ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે? ઓપ્શન તમારી સામે આપેલા છે. Option number A France, B Bharat, C Israel અને ડી અમેરિકા. તો આનો સાચો જવાબ તમારે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી અને જણાવવાનો રહેશે. તો આ સાથે આજના દિવસનો વીડિયો છે તે અહીં પૂર્ણ થાય છે. બીજા અગત્યના વિડીયોની લિંક અહીં સ્ક્રીન ઉપર આપેલ છે.